જય સ્વામિનારાયણ, નમસ્કાર, welcome to rypy e learning hub. વિદ્યાર્થી મિત્રો, લાસ્ટ સેશનની અંદર આપણે જળ પ્રદૂષણની વાતો કરેલી. આ સેશનની અંદર મિત્રો આપણે પાણીને પીવા માટે કયા કયા એના કેટેગરીઝ આવે, કયા તત્વો કેટલા પ્રમાણમાં હોય તે પણ જોઈશું. ઉપરાંત હરિયાળું રસાયણની વાત કરીશું. તો ચલો શરૂ કરીએ. પાણીના પીવા માટેના આંતરરાષ્ટ્રીય ધોરણો કયા કયા છે? સૌથી પહેલા તો પાણી જે પીવાલાયક છે એની અંદર ફ્લોરિનની માત્રા યોગ્ય હોવી જોઈએ. કેમ? તો કે જો ફ્લોરિનની ઉણપ હોય ને મિત્રો, તો એ આપણા દાંતનું ક્ષયન કરે છે. દાંતનું શું કરી નાખે છે? ક્ષયન. ક્ષયન મતલબ દાંત ખવાઈ જાય છે. ઘણાને નથી દાંતમાંથી કણીઓ ખરી જતી હોય છે, ધીમે ધીમે દાંત ઘસાતા ઘસાતા સાવ પેઢાને અડી જતા હોય છે. કરે તો એને લીધે શું થાય છે? તો કે દાંત ઘસાયા કરતા હોય તો દાંત ક્ષય પામે છે. પણ એની યોગ્ય માત્રા હોવી જોઈએ. વન પીપીએમ જેટલું ફ્લોરિન હોય તો એ દાંતનું જે કઠણ આવરણ છે, કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ અને કેલ્શિયમ ફોસ્ફેટનું, આને હાઇડ્રોક્સી એપેટાઇટ કહેવામાં આવે, એને એ ફ્લોર એપેટાઇટમાં બદલી નાખે, એટલે કે આવામાં સંયોજનમાં બદલી નાખે છે. આ એપેટાઇટનું એક સામાન્ય સૂત્ર છે, એપેટાઇટ ખનિજ. એમાં જો અહીંયા ઓએચ છે એટલે આને હાઇડ્રોક્સી એપેટાઇટ કહેવાય, અને અહીંયા એફ આવી જાય એટલે આને ફ્લોર એપેટાઇટ કહેવામાં આવે. શું કહેવાશે? Fluor apatite. તો હાઇડ્રોક્સી એપેટાઇટને શેમાં ફેરવી નાખે છે? ફ્લોર એપેટાઇટમાં. પણ જો વન પીપીએમ જેટલું હોવું જરૂરી છે એટલા માટે. તો એવી જ રીતે જો બે પીપીએમ કરતા જો વધી જાય તો દાંત ઉપર બદામી રંગના ડાઘા પડે. આપને એમ લાગે આ ભાઈ બહુ માવા ખાતો લાગે છે, પણ માવા નથી ખાતો, એના પાણીમાં ફ્લોરિનની માત્રા જ એટલી છે. તમે જોજો, આ આવું રાજસ્થાનના અમુક પાર્ટ્સમાં જોવા મળે છે. રાજસ્થાનની જમીનમાં ફ્લોરિન પુષ્કળ છે, તો ત્યાં નાનો છોકરો હશે ને બાર વર્ષનો, તો એના દાંત ઉપર પણ બદામી રંગના ડાઘા જોવા મળશે. હાલમાં નથી એવો પ્રોબ્લેમ, કેમ કે હવે બધા એની કેર કરવા માંડ્યા, આ ફિલ્ટર પ્લાન્ટો એવા આવી ગયા એટલે, બરાબર. પણ જે સિનિયર સિટીઝન હશે ને એના દાંત તો બદામી ડાઘાવાળા હશે જ. એનું કારણ છે એને બે પીપીએમ કરતાં વધુ ફ્લોરિન એના ખોરાકમાં ગયેલું છે. રેડી? તો દસ પીપીએમ સુધી જો વહી જાય તો આપણા દાંત અને હાડકાને નુકસાન કરે છે. ફ્લોરોસિસ રોગ બે પીપીએમ ઉપર ચાલુ થઈ જાય. તો તમારે ખાસ યાદ રાખવાનું છે આ માત્રાનું કેટલું પ્રમાણ છે તેને. કેમ? તો કે એનું કારણ એ જ છે કે ફ્લોરિન ઉપર આધારિત ત્રણ એમસીક્યુ બન્યા. વન પીપીએમ ફ્લોરિન જે છે એ દાંત અને હાડકા માટે જરૂરી છે. જો એનાથી વધી જાય એટલે કે ટુ પીપીએમ થાય એટલે બદામી રંગના ડાઘા પડ્યા, અને દસ પીપીએમ જાય તો એ વધારે પડતું આપણા માટે નુકસાન કરે છે. ચલો નેક્સ્ટ વાત કરીએ, કયું તત્વ આવ્યું? તો કે લેડ. આનું નામ છે લેડ.
પચાસ પીપીબી પાર્ટ્સ પર બિલિયન યાદ રાખજો, કરતા પણ જો વધે તો લેડ કિડ આ જે વધે તો કિડની, યકૃત અને પ્રજનન તંત્રને નુકસાન કરે છે. જો પચાસ બેબી પીપીબી એટલે કે પાર્ટ્સ પર બિલિયન કરતા જો લેડની માત્રા પાણીમાં વધી ગઈ તો એનાથી આપણા કિડની, લીવર અને ખાસ કરીને પ્રજનન તંત્રને નુકસાન થાય. એવી જ રીતે સલ્ફેટ આયન, સલ્ફેટ આયનનું પ્રમાણ જે છે એ પાંચસો પીપીએમ કરતા વધી જાય તો વિરેચક અસર આવે. વિરેચક અસર એટલે આપણને ઝાડા થઈ જાય, ઝાડા થવા. આપણે કહીએ ને આ જે ખાધા પછી ઝાડા થઈ ગયું તો એનું કારણ આવું પણ હોય. ઘણીવાર પાણીની અંદર જો તમે જુઓ ને તો આ સલ્ફેટની માત્રા પાંચસો પીપીએમ કરતા પણ વધી જાય તો આ વિરેચક અસર થવી એ સલ્ફેટને લીધે હતી. પણ એ વિરેચક એટલે શું? તો કે ભાઈ ઝાડા થઈ જવા. મધ્યમ પ્રમાણ હોય તો કોઈ પ્રોબ્લેમ નથી, ખાસ ધ્યાન રહે. માપમાં પાંચસો પીપીએમ ની બદલે પચાસ કે વીસ પીપીએમ હોય તો નો પ્રોબ્લેમ, પણ આના કરતા વધે તો પ્રોબ્લેમ છે. પછી આવે છે નાઇટ્રેટ. આ સૌથી મહત્વનો એમસીક્યુ છે મિત્રો. પચાસ પીપીએમ કરતા જો એની માત્રા વધે તો બ્લુ બેબી, બ્લુ બેબી નામનો રોગ થાય, મિથિમોગ્લોબિનેમિયા. શું છે? મિથિનોગ્લોબિનેમિયા. આ રોગ જે છે એ બ્લુ બેબીના નામે પણ જાણીતો છે. ચલો નેક્સ્ટ લઈએ અન્ય ધાતુનું પ્રમાણ. તો આ ટેબલ ખાસ જોજો. આયર્નનું પ્રમાણ પોઈન્ટ ટુ પીપીએમ છે, એમએનનું પ્રમાણ પોઈન્ટ ઝીરો પાંચ પીપીએમ છે, એલ્યુમિનિયમનું પ્રમાણ પોઈન્ટ ટુ પીપીએમ છે, કોપરનું પ્રમાણ ત્રણ પીપીએમ છે, ઝિંકનું પ્રમાણ પાંચ પીપીએમ છે અને કેડમિયમનું પ્રમાણ ઝીરો પોઈન્ટ ડબલ ઝીરો પાંચ પીપીએમ છે. આના કરતા માત્રાઓ વધે તો બધું જ નુકસાનકારક છે. હવે આવે છે મિત્રો જમીનનું પ્રદૂષણ. આપણી આજુબાજુની જમીનને આપણે જ પ્રદૂષિત કરીએ છીએ. નાના બાળકો પ્રદૂષણની શરૂઆત કરે, ગમે ત્યાં પેશાબ, ગમે ત્યાં થૂકે, બરાબર? એમાં થોડો વધારો આપણે કરીએ. આપણા વડીલો જે પાન માવા ખાય છે તો પાન માવા ખાઈને ગમે ત્યાં થૂકે છે તો જમીનને એક પ્રકારે શું કરે છે? પ્રદૂષિત કરે છે, બરાબર? તમારી ઉંમરના બાળકો પણ જમીનને પ્રદૂષિત કરે. કેવી રીતે? તમે કોક, ફેન્ટા, પેપ્સી જેવું પીવો છો ત્યારે તમે એના પાઉચ, વેફરના પેકેટ જે તમે ગમે ત્યાં કચરાપેટીનો ઉપયોગ કર્યા સિવાય અવિવેકપૂર્ણ રીતે એનો ત્યાગ કરો તો એ પણ શું કરે છે? જમીનનું પ્રદૂષણ કરે. પણ ઓવરઓલ જમીનનું પ્રદૂષણ કઈ રીતે થશે? તો મિત્રો આ ત્રણ પ્રદૂષકો છે. કયા? જંતુનાશકો, કીટનાશકો અને નીંદણનાશકો. જંતુનાશકો પેસ્ટિસાઇડ, આ બંને પેસ્ટિસાઇડ્સ અને નીંદણનાશકો. નીંદણ એટલે શું? તો કે પાકની સાથે ઉગી નીકળેલું વધારાનું ઘાસ. એ ઘાસનો જ્યારે નાશ કરવો હોય ને તો ખેડૂત બહુ ઘાસને કાઢવા માટે શું કરે? મજૂર રાખવા પડે. પણ મજૂરી બહુ મોંઘી પડતી હોય ને ત્યારે શું કરશે ખેડૂત? એની અંદર એક દવા છાંટશે, જેથી મુખ્ય પાકને કાંઈ ન થાય પણ આવું ઘાસ હોય એ બધું બળી જાય. પણ એ દવા જે છે જમીનમાં પથરાય છે અને પરિણામે જમીન પ્રદૂષિત થાય છે. એમાં કીટનાશકો. મિત્રો, બીજું વિશ્વયુદ્ધ ત્યારે થયું ને એ પહેલા, એટલે કે ઓગણીસો પિસ્તાલીસની પહેલાની વાત કરું, આજથી સિત્તેર વર્ષ પહેલા ઊભા પાકની સાથે તમાકુના છોડ વાવી દેવામાં આવતા. કેમ કે તમાકુના છોડ જે છે ને, તમાકુના છોડ એના ઉપર કીટકો અસર કરતા નહોતા, એટલે કીટકો નાશ પામે. તમાકુનું પાન આમ કડવું આવે, તો પરિણામે એ બીજા વિશ્વયુદ્ધ પહેલા અસરકારક હતું. બીજું વિશ્વયુદ્ધ થયું ત્યારે મલેરિયાના મચ્છરો અને અન્ય જંતુઓનો ત્રાસ બહુ વધી ગયો, એટલે વૈજ્ઞાનિકોએ ડીડીટી શોધી કાઢી. તમને બધાને ખબર છે કે ડીડીટીનું સૂત્ર કેવું છે? તો કે બેન્ઝીનના બે વલય છે, બરાબર, C H C C L three છે અને પાછું બેન્ઝીનનું વલય છે, અને આ બંને પેરા સ્થાન ઉપર એક એક ક્લોરીન છે. આ જે છે એ ડીડીટી નું સૂત્ર છે, તમે જોઈ લો. હવે આ બંને બેન્ઝીન વલય છે એ એકચ્યુઅલી બેન્ઝીન આપણા આપણા શરીર માટે કાર્સિનોજન છે, એટલે કે કેન્સર પ્રેરક છે. તો રોગના નિયંત્રણ માટે ડીડીટી વાપરવામાં આવતી. હવે થયું કેવું કે માની લો કે આ ડીશ ઉપર કોઈ ચોકલેટ નાખી છે અને ચોકલેટની આજુબાજુમાં હું જેટલા ડોટ લાઈન દોરું છું બધી કીડીઓ છે એમ સમજી લો. હવે જ્યારે પહેલી વાર આની પર ડીડીટી નાખવામાં આવે એટલે મોસ્ટલી બધી મરી જતી હતી, પણ ધીમે ધીમે ડીડીટીનો જેમ વપરાશ વધતો ગયો એમ આ જંતુઓએ એમાંથી પણ બહાર નીકળીને અહીંયા રેંગતા રેંગતા અહીંયા સુધી પહોંચીને બહાર વયા ગયા. એટલે મતલબ એવો છે કે એ કીડીઓમાં, એ જંતુઓમાં ડીડીટી વિરોધી અંદર દ્રવ્ય ઉત્પન્ન થઈ ગયું. મતલબ હવે એને મારવા હોય તો ડીડીટી કરતા પણ ખતરનાક દવાઓની જરૂર પડે. આલ્ડ્રીન એનું એક એવું જ એક નામ છે, કાર્બનિક વિષ છે, જે ડીડીટીની જગ્યાએ પછી વાપરવામાં આવ્યું. પણ ટૂંકમાં અત્યારે જંતુનાશકો જે વપરાય તો બહુ નુકસાનકારક છે, બહુ જ નુકસાનકારક. હાલમાં નિંદામણ નાશક તરીકે કોનો ઉપયોગ કરવામાં આવે છે? તો કે sodium chlorate, sodium arsenite, sorry શબ્દ આર્સેનાઇટ અને આર્સેનેટ જો બોલ્યા હોત તો એએસઓ ફોર આવત. ઓકે, ચાલો, આ આર્સેનેટ અને સોડિયમ ક્લોરેટ એ બંને જે નિંદામણ નાશકો વપરાયા છે એ કેન સસ્તન વર્ગના પ્રાણીઓ માટે બહુ જ હાનિકારક છે. સસ્તન વર્ગનું પ્રાણી એટલે કયું? તો કે મનુષ્ય, ગાય, ભેંસ, ઘેટા, બકરા એ બધા સસ્તનધારી, સ્તનધારી પ્રાણીઓ એટલે સસ્તન વર્ગના પ્રાણીઓ. તો આ પ્રાણીઓ માટે ખાસ કરીને કેન્સર નોતરે છે.
એટલે આપણા માટે આ એટલા માટે હાનિકારક છે. ઓકે, ચાલો હવે આવે છે મિત્રો ઔદ્યોગિક કચરો. ઔદ્યોગિક કચરો એટલે શું? તો ઉદ્યોગો દ્વારા નીકળતી આડ પેદાશ, that is called ઔદ્યોગિક કચરો. હવે ઔદ્યોગિક કચરો જનરલી તમે બે ભાગમાં ડિપો ડિવાઈડ કરી શકો. એક છે જૈવ વિઘટનીય અને બીજું છે જૈવ અવિઘટનીય. જૈવ વિઘટનીય એટલે શું? તો કે કુદરતમાં રહેલા બેક્ટેરિયા દ્વારા વિઘટન પામે, બેક્ટેરિયા દ્વારા વિઘટન પામે તેમજ તે સરળ પદાર્થોમાં ફેરવાય. જ્યારે આ બેક્ટેરિયા વડે વિઘટન પામતું નથી, વિઘટન પામતું નથી. ઓકે, તો જૈવ વિઘટનીય અને જૈવ અવિઘટનીય આ છે મિત્રો આપણા ઔદ્યોગિક કચરાના મુખ્ય બે ભાગ. હવે બધા આવે છે ક્યાંથી? તો જૈવ વિઘટનીય કપડા કચરો જે છે સુતરાઉ કાપડની મિલમાંથી જે રેસાઓ નીકળે, સૂતરના એટલે કે કોટનના રેસા જમીનમાં ભળી જશે તો બેક્ટેરિયા વડે વિઘટન પામી જશે. ખાદ્ય પદાર્થોની બનાવટના એકમો, દાખલા તરીકે ટોમેટો સોસ બનાવતી કંપની છે. હવે ટામેટા સોસમાં ટામેટાના જે બાકીના ભાગ જે છે વૈધા છે એને જમીન પર ફેંકી દે તો એ તો બધો કચરો જમીનમાં ભળી જવાનો. એટલે એ પછી કાગળની મિલ, તો કાગળ બનાવતી કંપની છે એ લાકડાના માવાનો ઉપયોગ કરવાનો, તો લાકડું જમીનમાં સડી જશે. કાપડની મિલ, આ બધા કચરાઓ જૈવ વિઘટનીય. પણ જૈવ અવિઘટનીય બહુ ભારે છે મિત્રો. કયા કયા? જો ઉષ્મીય વિદ્યુત મથકો જે હોય એમાંથી ઉડતી રાખ છે. આપણે થર્મલ પાવર સ્ટેશન જોયા જ હશે તમે લોકોએ ગુજરાતના જુદા જુદા ભાગોમાં, બરાબર? તો એમાંથી ઉડતી રાખ જે છે એ જૈવ અવિઘટનીય છે. વાત ભઠ્ઠીમાંથી મળતો સ્લેગ, તમે લોખંડનું નિષ્કર્ષણ ધોરણ દસમાં ભણીને આવ્યા, ધોરણ બારમાં પણ ભણ્યા, તો તમે જોયું ભઠ્ઠીમાં ઉપરના ભાગમાંથી જે કાચો માલ નીકળતો તો નીચેથી ગરમ હવા નાખીએ એટલે એક સ્લેગમાં રૂપાંતર પામતું, જેને આપણે કેલ્શિયમ સિલિકેટ કહીએ છીએ. આ સ્લેગ જનરલી કયું છે? C A S I O three. આ સ્લેગને જો એમનેમ જમીનમાં ફેંકી દેવામાં આવે તો આ અવિઘટનીય. એલ્યુમિનિયમ, ઝીંક અને કોપરના ઉત્પાદકો જે એકમ જે છે એમાંથી મળતો ઉદ્યોગ પંક. તમે ઓલું કોપરનું વિદ્યુત વિભાજન યાદ કરો. જો હવામાં વિચારો, આમ એનોડ કેથોડની એક આકૃતિ છે, એક પાત્ર છે. હવે હું અહીંયા તમને દોરીને જરાક નાનકડી આકૃતિમાં સમજાવી દઉં. આ સીયુએસઓ ફોર નું જલીય દ્રાવણ છે. આ અશુદ્ધ કોપરનો સળિયો છે, અશુદ્ધ કોપરનો સળિયો, અને આ છે શુદ્ધ કોપરની પટ્ટી. રેડી?
તો વિદ્યાર્થી મિત્રો, અહીંયાથી બધું કચરો નીકળે, એમાં અહીંયા જે ભેગું થાય એને કહેવામાં આવે એનોડની નીચે મળતું હોય એટલે એને આપણે નામ આપ્યું હતું એનોડ પંક, એનોડ પંખ. એવી જ રીતે અહીંયા જે બીજો કચરો ભેગો થાય છે એને એનોડ મડ પણ કહેવાય. એટલે ઉદ્યોગમાં આવી રીતે ધાતુઓના નિષ્કર્ષણ વખતે જે કચરો નીકળે એને ઉદ્યોગ પંખ કહેવાય. બીજું છે મિત્રો, ધાતુ, રસાયણ હોય, દવા, રંગકો, કીટનાશક, રબર, આ બધામાં જે ઔદ્યોગિક કચરા વખતે જે અતિ પ્રતિક્રિયાત્મક ધાતુઓ બારી ફેંકાય છે, કોપર છે, એલ્યુમિનિયમ છે, મેંગેનીઝ છે, તો આ બધી જમીનને શું કરે છે? પ્રદૂષિત કરે છે. ચાલો, તો મિત્રો આ પર્યાવરણીય પ્રદૂષણ જે થયા એને નિયંત્રણમાં લાવશું કેમ? આપણે આ ચેપ્ટરની અંદર સૌથી પહેલા હવાનું પ્રદૂષણ જોયું, એમાં ક્ષોભ આવરણ, સમતાપ આવરણનું પ્રદૂષણ જોયું, ત્યારબાદ જમીનનું પ્રદૂષણ આવ્યું, એની પછી આપણે પાણીનું પ્રદૂષણ પણ જોઈ લીધું. હવે આ બધા પ્રદૂષણને અટકાવવું કેમ એની વાત કરશું. તો સૌથી પહેલા તો કચરાનું વ્યવસ્થાપન કરવું જોઈએ. બધા હંમેશા અંદરો અંદર વાત કરતા ને તો કે અમારા સંબંધી અમેરિકા છે ને ત્યાં તો ગાડી આવે, એકાદી જબલામાં લીલું જબલું હોય તો એમાં વિઘટનીય કચરો શાકભાજીનો ને એનો નાખવાનો, અને પ્લાસ્ટિક હોય તો કાળા બેગમાં નાખવાનો, એ બધી વાતો કરે. આપણે અહીંયા સરકારે વ્યવસ્થા કરી છે, ડોર ટુ ડોર કચરો લઈ જવાની વ્યવસ્થા છે. તો કચરાની એ ગાડીમાં તમે જોજો રીતસરના ખાનાઓ દોરેલા હોય કે તમારો જૈવ વિઘટનીય કચરો આ બાજુ નાખો, જૈવ અવિઘટનીય કચરો આ બાજુ નાખો, પ્લાસ્ટિક આ બાજુ નાખો. એમાં પણ માણસો ઊભા હોય જે પણ એકબીજાને અલગીકરણ કરતા. સરકાર જે વ્યવસ્થા કરે છે વિદ્યાર્થી મિત્રો, એમાં તમારી અને મારી નૈતિક જવાબદારી એટલી જ બને કે આપણે એ પ્રમાણે કચરાને અલગ અલગ ડોલમાં રાખવો જોઈએ. પણ સ્ત્રીઓની મેન્ટાલિટીને તો કોઈ ના બદલી શકે, એને બે ડોલ લઈ જવામાં શરમ લાગે, એની કરતાં એક જ ડોલમાં બધું મિક્સ કરી અને કચરામાં સૂરથી આમ ફેંકે, અને પરિણામે તમે જુઓ તો એ અવિઘટનીય પાસું જે છે એ વિઘટનીય ભેગું મિક્સ થઈ જાય અને પરિણામે પ્રદૂષણ વધતું જાય છે. તો સૌથી પહેલો ચિકિત્સીય કચરો, એટલે કે જે એક્સરે ડિપાર્ટમેન્ટમાંથી જે કચરો નીકળે છે તે, પછી ડૉક્ટરો જે સિરિંજ, બાટલા, બાટલાની સાથે આવતી પ્લાસ્ટિકની પાઇપો, એ બધાનો ઉપયોગ કર્યા પછી બધું કચરાપેટીને ઢગલા નાખે, સોય, નીડલ, તો આ બધું. પછી કૃષિ કચરો. કૃષિ કચરો એટલે શું? તો કે જે પાક લેવાઈ ગયો પછી એના જે ઘાસ પાન વધે તે, દવા છટાઈ ગઈ તો દવાના ડબ્બા, બરાબર, પ્લાસ્ટિક ના આવતે તો પ્લાસ્ટિકના ડબ્બા, એ બધા કચરાને વ્યવસ્થિત કરો. ઔદ્યોગિક કચરો, ખનિજ કચરો, આ બધાનો નિકાલ યોગ્ય રીતે કરવો જોઈએ. ગવર્મેન્ટે જે પણ કંઈ વ્યવસ્થા બનાવી છે ને આપણું નફો નુકસાન જોયા વગર વિદ્યાર્થી મિત્રો એની પૂરી પ્રમાણિકતાથી પાલન કરવાનો આગ્રહ રાખો. પૈસા કમાવા માટે જરૂરી તો નથી કે નદીનું પાણી આપણે આપણા ઇન્ડસ્ટ્રી દ્વારા બગાડી નાખીએ.
તમે એ ખાસ વિચારજો, એક સારા નાગરિક બનવા માટે અમેરિકા જવાની કોઈ જરૂર નથી. અમેરિકા ગયા પછી તમે ત્યાં સો ટકા નિયમનું પાલન કરો છો, બસ એનાથી ખાલી બે ટકા ઓછું અહીંયા પાલન કરો ને એટલે અહીંયા જ તમને અમેરિકાનો અહેસાસ થશે. અને શરૂઆત તો મિત્રો હંમેશા એકથી જ થવાની. તમે શરૂઆત કરશો એટલે તમને જોઈને બીજા પાંચ કરશે, એમ કરતા કરતા અમુક વર્ષો પછી સમાજ બદલાશે, પણ આપણે શરૂઆત કરવી પડશે જ. કચરાને જૈવ વિઘટનીય અને અવિઘટનીય કચરાને અલગ રાખવાનો આગ્રહ રાખો. મમ્મીને ખાસ સમજાવો કે પ્લાસ્ટિકના કચરાને અલગ જબલામાં નાખે, કાચના ટુકડા હોય તો અલગ જબલામાં ભરે, અને બાકીનો શાકભાજીનો છોતરાવાળો ભાગ હોય, વધેલું શાકભાજી હોય, અથવા તો એવું કોઈ પણ પદાર્થ કે જે તમે સમજી શકો છો કે કયું કુદરતમાં ભળે તો નુકસાન નથી કરવાનું, એને હંમેશા અલગ વ્યવસ્થા રાખો, તો એ આપણને જમીનનું પ્રદૂષણથી બચાવશે. નેક્સ્ટ વાત કરીએ જૈવ વિઘટનીય કચરો જે છે એમાં ખાદ્ય પદાર્થો, વનસ્પતિના પાંદડા છે એ વગેરે ખુલ્લી જમીનમાં દાટી દેવું જોઈએ. તમે જુઓ, હવે સરકારે ગાર્ડનના દરેક કોર્નરમાં એક વ્યવસ્થા કરી છે, એક બોક્સ બનાવેલું તમે જોતા હશો. એ શા માટે બનાવ્યું છે? તો આખા ગાર્ડનમાંથી જેટલો કચરો નીકળે છે ને મિત્રો, એ બધો જૈવ વિઘટનીય કચરો છે. અને જૈવ વિઘટનીય કચરો જે છે એને દાટી દેવામાં આવે તો એમાંથી કોમ્પોસ્ટ ખાતર બને છે. એટલે આ ખાતર પછી આપણે ખેડૂતોને સસ્તા ભાવે અને યા તો મફતમાં આપી શકીએ. ખાલી ડિસ્ટ્રીબ્યુશનની વ્યવસ્થા ઊભી કરવી પડે. રેડી? તો મારો કહેવાનો મતલબ એમ છે કે આપણે જૈવ વિઘટનીય પદાર્થને બને એટલા યોગ્ય જગ્યાએ દાટીએ, બરાબર? જૈવ અવિઘટનીય કચરો હોય જેમ કે પ્લાસ્ટિક, કાચ, ધાતુની વસ્તુ વગેરેને પુનઃચક્રણમાં મોકલી દે, રિસાયકલમાં જવા દેવાનો આગ્રહ રાખે. પસ્તીવાળાને કેમ આપણે પેપર આપીએ છીએ તો પૈસા આપે છે, એમ દરેક વસ્તુના એક આપણને કિંમત મળતી હોય તો એ વસ્તુ ત્યાં જ જાય ને એવો આગ્રહ રાખીએ. ઓકે, ચાલો નેક્સ્ટ વાત કરીએ હરિયાળું રસાયણ. હરિયાળું રસાયણની શોધ કોણે કરી હતી? તો સૌથી પહેલું યશ ચોવિન નામના વૈજ્ઞાનિક થઈ ગયા. એવા ત્રણ વૈજ્ઞાનિક હતા જેણે હરિયાળું રસાયણ વૈજ્ઞાનિક આપ્યું. એમાંનો સૌથી એનો મહત્વનો સિદ્ધાંત આ છે કે હરિયાળું રસાયણ એટલે શું? તો કે કોઈ પણ પદાર્થનું એવી રીતે ઉત્પાદન કરવું કે જેથી પ્રદૂષણ બને એટલું કેવું થવું જોઈએ, ઓછું થવું જોઈએ, બિલકુલ નહિવત પ્રદૂષણ થાય એવી રીતે જો કોઈ ઉત્પાદન થાય, કોઈ પદ્ધતિ વાપરવામાં આવે તો એને કહેવામાં આવે હરિયાળું રસાયણ વિજ્ઞાન. ઓકે, ચાલો એને માટે કેટલા સિદ્ધાંતોનું પાલન કરવું જોઈએ? સૌથી પહેલો સિદ્ધાંત એ છે કે યોગ્ય ટેમ્પરેચર, યોગ્ય પ્રેશર અને યોગ્ય ઉદ્દીપકનો ઉપયોગ કરવો જોઈએ. ટેમ્પરેચર ટી, પ્રેશર પી અને ઉદ્દીપક કેટેલાઇઝ સી, એટલે પીટીસી નો ઉપયોગ કરવાનો. હું શોર્ટકટમાં એવી વાત કરું. બીજું, પ્રારંભિક પ્રક્રિયક હંમેશા એવો પસંદ કરો કે જેથી હંડ્રેડ પર્સન્ટ નિપજમાં ફેરવાઈ જાય.
પસંદગી હંમેશા એવી કરવાની શરૂઆતનો પ્રક્રિયા કે જે સો એ સો ટકા નિપજમાં ફેરવાતો હોય. અને છેલ્લી વાત, એવી પ્રક્રિયા દરમિયાન આડપેદાશનું પ્રમાણ હંમેશા ઘટતું જોઈએ, એવી જ રીતની પ્રોસેસ પસંદ કરો, એવો પ્રક્રિયાનો માર્ગ અપનાવો. ઓકે, ચાલો નેક્સ્ટ વાત કરીએ, આપણા ડેઇલી લાઈફમાં આ હરિયાળું રસાયણ વિજ્ઞાન ક્યાં કામ લાગે છે? તો ડેઇલી લાઈફમાં મિત્રો ત્રણ જગ્યાએ કામ લાગે. એમાંનું સૌથી પહેલું છે કપડાના ડ્રાય ક્લિનિંગમાં. તમે બધા જાણો છો કપડાને ડ્રાય ક્લીન શા માટે કરવામાં આવે? તો અમુક ડાઘા હોય દૂર થાય. કપડાં લેડીઝોમાં ખાસ કરીને સાડી, ડ્રેસ એવા હોય મોંઘા, તો એને ડ્રાય ક્લીન કરવાથી બધો જ મેલ દૂર થતા ઉપરાંત કપડાં એકદમ કડક થઈ જાય, જે નવા જેવા લાગે. તો એને માટે સૌથી પહેલા ટેટ્રાક્લોરો ઇથિન વાપરવામાં આવતું હતું. આનું નામ શું છે? તો કે ટેટ્રા ક્લોરો ઇથિન એ વાપરવામાં આવતું હતું. હવે ટેટ્રાક્લોરોઇથિન કપડાં ધોયા પછી સીધું પાણી જોડે ગટર, ગટરમાંથી નદી, નદીમાંથી સમુદ્ર સુધી પહોંચે અને એ નદીનું પાણી જમીનમાં જાય એટલે ભૌમ જલ, મતલબ કૂવાનું જે પાણી હોય, બોરિંગનું જે પાણી હોય, એ બોરના પાણીને શું કરે છે? નુકસાન કરે. અને આ ખાસ કરીને કેન્સર પ્રેરક છે, જોજો. એટલે હાલમાં આ વાપરવાને બદલે શું વાપરવામાં આવે છે? લિક્વિડ કાર્બન ડાયોક્સાઇડ વાપરવામાં આવે, અથવા તો તમે હાઇડ્રોજન પેરોક્સાઇડનો પણ ઉપયોગ કરી શકો. આ પહેલા વપરાતું હતું, અત્યારે સરકારે આના ઉપર બેન્ડ મૂકી દીધો એમ કહીએ તો ચાલે. અત્યારે લિક્વિડ સીઓ ટુ અને એચ ટુ ઓ ટુ નો જ ઉપયોગ કરવામાં આવે છે. બીજું છે રોજિંદા જીવનમાં ક્યાં વપરાય? તો કે કાગળના વિરંજનમાં. એમાં પણ પહેલા ક્લોરીન વાયુ વપરાતો હતો, હાલમાં એના સ્થાને પણ શું આવી ગયું? Hydrogen peroxide. એટલે તમે જો હાઇડ્રોજન પેરોક્સાઇડ કેટલું મહત્વનું થયું. કપડાં બ્લીચ કરવા છે તો પણ હાઇડ્રોજન પેરોક્સાઇડ, કાગળ બ્લીચિંગ કરવું છે તો પણ હાઇડ્રોજન પેરોક્સાઇડ. અને છેલ્લું છે રસાયણોનું સંશ્લેષણ કઈ રીતે કરશો, તો એમાં પણ મિત્રો ઇથિન છે દાખલા તરીકે, ઇથિનનું એક તબક્કામાં ઓક્સિડેશન કરવામાં આવે આયનીય ઉદ્દીપક અને જલીય માધ્યમની હાજરીમાં, તો નાઇન્ટી પર્સન્ટ ઇથેનાલ બને, એસિટાલ્ડિહાઇડ બને. કેવી રીતે? જો આ ઇથિન છે, એનું પેલેડિયમ અથવા તો કોપર ઉદ્દીપકની હાજરીમાં તમે જળ વિભાજન કરો એટલે આ બોન્ડ અહીંયાથી તૂટે, આમાંથી એક એચ અહીંયા જાય અને એક ઓએચ માઇનસ જે છે એ અહીંયા જાય, એટલે C H three C H O બની ગયું. અને પછી મિત્રો એમાંથી એક એચ ટુ દૂર થઈ જાય છે. એટલે ટૂંકમાં કહેવાનો મતલબ એમ છે, આ પ્રોડક્ટ જ્યારે બને જે છે ત્યારે હંમેશા યાદ રાખવાનું આ ઉદ્દીપકની પરિસ્થિતિ લાવવાની.
પરિણામે શું થશે? તો કે આલ્ડીહાઇડ નાઇન્ટી પર્સન્ટ બનશે. ચાલો મિત્રો, આ સાથે જ આ ચેપ્ટર અહીંયા સમાપ્ત થાય છે. ફરી પાછા એક નવા જ કોન્સેપ્ટ સાથે આપણે ફરી મળીશું. જય સ્વામિનારાયણ.